ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે, પણ અમુક વિસ્તારોમાં જોઈએ એવો વરસાદ થયો નથી. ત્યારે અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકામાં 3 દિવસ બાદ આજરોજ વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસ્યો છે. માલપુરમાં 2 દિવસ અસહ્ય ઉકળાટ બાદ આજરોજ વહેલી સવારે ધોધમાર વરસાદ શરૂ થયો હતો. માલપુરના આસપાસના ગામડાઓમાં પણ વરસાદ ખાબક્યો હતો. ત્યારે અસહ્ય ગરમીથી લોકો ત્રાસ્યા હતા, જેથી વરસાદ થતાં ખુશી જવાઈ જવા પામી હતી. તો ખેડૂતો પણ વાવેતર કર્યા બાદ વરસાદની રાહ જોઈ રહ્યા હતા, ત્યાં વરસાદ થતાં મગફળી, કપાસ અને સોયાબીનના પાકને જીવતદાન મળ્યું છે. તો માલપુર નગરના રાજમાર્ગો પર નદી જેવા દ્રશ્યો જોવા મળી આવ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.